નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા નગર સહિત તાલુકામાં આજે છવ્વીસમી જાન્યુઆરીના રોજ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન બાન શાનથી ઉજવણી કરવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વને અનુલક્ષીને ગરબાડા નગરમાં તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. ગરબાડા માધ્યમિક શાળા ખાતેથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે તિરંગા યાત્રા આખા નગરમાં વિવિધ વિસ્તારોમાં ફરી હતી. તિરંગા યાત્રામાં ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા પંચાયત સભ્ય અર્જુનભાઈ ગારી તેમજ સ્થાનિક રાજકીય આગેવાનો, ગરબાડા પીએસઆઈ જે એલ પટેલ તેમજ શાળાના શિક્ષકો સહિત શાળાના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
देश की रक्षा कौन करेंगे? हम करेंगे। सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।